કે ભગવાને જે આ બ્રહ્માંડ રૂપી શરીર આપણને આપ્યું છે,
એટલે આપણા શરીરની અંદર જે કણો આવ્યા છે એ ઈર્ષ્યાવાળાને ઈર્ષ્યા સિવાય બીજું આવડે નહીં. મારે તો દિલ લગાવીને કર્મ જ કરવાનું છે. કર્મ એ મારા માટે યોગા છે, કર્મ એ મારા માટે ઈશ્વરની આરાધના.
કેટલા વાગ્યા, ક્યાં જાઉં છું, ક્યાં આવ્યો એ કાંઈ ખબર નથી પડતી. તો આ ઓવર થિંકિંગથી કઈ રીતે હટવું? કારણ કે નકરા વિચારો જ આવતા હોય માણસોને આજના.
કે પાછલા 1000 વર્ષમાં આ દુનિયામાં નવું નવું સંશોધન કોને કર્યું? તો કે યુરોપ, અમેરિકા, જાપાન.
તો આજના યુગની અંદર ધીરે ધીરે સૌરાષ્ટ્રના જે ગામડાઓ છે એ કેમ ખાલી થઈ રહ્યા છે?
હું 1975માં સુરત આવ્યો.
નું જળ સંચય માટેનો જે સારો વિચાર તમને આવ્યો હતો, એનાથી ખેડૂતો અને ગામડાઓને કેટલો ફાયદો થયો અને આ વિચાર કેમ તમને આવ્યો?
એટલે 1998માં અમે કોપાળામાં 200 ડેમ અને 10 તળાવનું આખા ગામના લોકોને સાથે રાખીને એક અસરકારક મોડલ બનાવ્યું. એ વખતે ખેતીનું ઉત્પાદન 7,000 કરોડનું હતું 98માં, આજે 2 લાખ કરોડનું છે.
કે તમારા બાળપણ વિશે કંઈક કહો, કંઈક એવો કિસ્સો કે બાળપણ કેવું રહ્યું? સમાજ સેવા તરફ વળવાનો વિચાર કેમ આવ્યો તમને?
મેં કીધું એમ 1983માં ગઢડામાં સમૂહ લગ્ન કર્યા, સુરતમાં ગઢડા પટેલ સમાજની સ્થાપના થઈ, પાણીનું અભિયાન આખા ગુજરાતમાં જે ઉપાડવાની ઈશ્વરે આપણને.
કે તમે બેટી બચાવ અભિયાનનું પણ શરૂઆત કરી હતી, તો આનો વિચાર ક્યાંથી આવ્યો અને આનાથી શું ફાયદો થયો?
તો બેટી બચાવો અભિયાન તો ઉપાડ્યું, પણ એ વખતે ભ્રૂણ હત્યા બધા સહેલાઈથી સમજી નહોતા શકતા. અને પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન આખા ગુજરાતમાં હાંક્યું. હવે ભાઈ આ 2 લાખ 1.5 લાખનું હોનું પોહાય જ નહીં, હોના વગર શું ઊંધું પડી જાય?
નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખ્યો કે અત્યારની જે પેલી એઆઈ ટેકનોલોજી આવી છે.
આવા દ્રશ્યો પેદા કરનાર લોકોને સજા થવી જોઈએ.
સુરતના Padma Shri Mathurbhai Savani દ્વારા એ વડાપ્રધાન અને ગૃહમંત્રીને એક પત્ર લખવામાં આવ્યો છે.
હવે આ એક બાજુ આપણે પ્રાઇવેસીની વાત કરતા હોઈએ છીએ, હવે આમાં પ્રાઇવેસી જેવું ક્યાં છે? પ્રધાનમંત્રી હારે જે તે પાત્ર જોડી દે
હા, છે. તમને પદ્મશ્રી એવોર્ડ મળ્યો છે.
શ્રી મથુરભાઈ માધાભાઈ સવાણી, સમાજ સેવા.
આ પોડકાસ્ટ છે એ ઇન્ટરેસ્ટિંગ તો સાઈડની વાત કહેવાય, પણ આજની યુવા પેઢીને એક એવો મેસેજ આપશે કે જે મેસેજથી આજની યુવા પેઢીઓનું આખું જીવન બદલાઈ જશે.